નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં નેશનલ લેવલ રનરને એસએમસીની કચરાની ગાડીએ અડફેટે લેતા મોત નીપજ્યું છે, જેમાં પનાસ વિસ્તારમાં મનપાના કચરાના ટેમ્પો ચાલકે ઓગણીસ વર્ષીય નેશનલ લેવલ રનર વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. સુરતમાં નેશનલ લેવલ રનરને એસએમસીની કચરાની ગાડીએ અડફેટે લેતા મોત થયું છે. પનાસ વિસ્તારમાં મનપાના કચરાના ટેમ્પો ચાલકે ઓગણીસ વર્ષીય નેશનલ લેવલ રનર વિધિ કદમને ટક્કર મારતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તે મોપેડ પર જીમ જઈ રહી હતી એ સમયે અકસ્માત થયો છે. સમગ્ર મામલે ખટોદરા પોલીસે કચરાની ગાડીના ડ્રાઈવર બાવીસ વર્ષીય ગિરીશ અડલની અટકાયત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અકસ્માત કરનાર ડ્રાઈવર પાસે પાકું ડ્રાઇવિંગ લાયસન્સ ન હતું. તે લર્નિંગ લાયસન્સ પર જ મનપાનો ટેમ્પો ચલાવી રહ્યો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના પનાસ ગામ ખાતે વિધિ સંતોષભાઈ કદમ પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં માતા, પિતા અને એક ભાઈ છે. પિતા સિલાઈ કામ કરે છે, જ્યારે મોટો ભાઈ ફૂડ કોર્ટ ચલાવી પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થઈ રહ્યો છે. વિધિએ ટૂંકી દોડમાં ઘણા એવોર્ડ મેળવ્યા છે. હાલ તે અભ્યાસની સાથે ભટાર ખાતે આવેલા જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે અને ત્યાં પ્રેક્ટિસ પણ કરે છે. ત્યારે સવારના સમયે વિધિ ઘરેથી ઓલા બાઇક લઈને ભટારમાં જીમ પર જઈ રહી હતી. ઘરની નજીક જ પનાસ કેનાલ રોડ પરના સર્વિસ રોડ પર સામેથી પૂરપાટ ઝડપે સુરત મહાનગરપાલિકાની ગાડીએ તેને ટક્કર મારી હતી. વિધિ રોડ પર પટકાઈ હતી અને માથાના ભાગે ગંભીર ઈજા થતા તેને તાત્કાલિક નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ખાનગી હોસ્પિટલમાં વિધિને લઈને પહોંચતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. ત્યારબાદ વિધિના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ અકસ્માત કરનાર પાલિકાની કચરાના ગાડીના ડ્રાઈવરને ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. કચરા ગાડીના ડ્રાઈવર બાવીસ વર્ષીય ગિરીશ અડડની પોલીસે અટકાયત કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રિક્ટ પ્લેયર રહી ચૂક્યા રહી છે અને હાલ તે અ, ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે સાડા છ વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ શું કહેવાય, ના ના હંડ્રેડ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.
મૃત્યુ જેનું થયું છે એનું નામ છે વિધિ કદમ. એ નેશનલ પ્લેયર હતી. સવારે એનો રૂટીન ટાઈમ છે જીમમાં જવાનો અને પ્રેક્ટિસ કરવાનો. જતી વખતે આ ટેમ્પામાં ટક્કર વાગીને એમનું કરુણ મોત થયું છે. માથાનામાં ઈજા થઈ હતી અને પગ ફ્રેક્ચર થઈ ગયો હતો એમનો ઘટના સ્થળે.
અચ્છા, તો અ, આ જે છે કઈ રીતે ગા- ગામનું ગૌરવ હતું, શેમાં ભાગ લેવા જતું?
ગામના નેશનલ પ્લેયરમાં એથ્લેટિકમાં ભાગ લીધેલો હતો. હમણાં એક મહિના પછી એમનું સિલેક્શન થવાનું હતું અને એમને જવાનું હતું બહાર.
અ, કઈ ઘટના જે છે કઈ રીતે બની ગયો છે?
ઘટના પનાસ ગામમાં, પનાસ ગામ પાસે opposite police, Vesu police station છે.
ગામનું ગૌરવ હતું ને કઈ રીતે હવે લાગણી છે?
ગામની હવે બધાને છોકરા લોકોને લાગણી છે હવે, કેમ કે એમાં કેવું છે કે એમના ફાધર ગામ ગયા છે, હજુ ગામથી હજુ આવ્યા છે નથી, ને છોકરી એકની એક છોકરી હતી પાછી મા બાપની.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.